અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર જૂનાગઢ જિલ્લામાં તમે સામાન્ય રીતે સાંભળ્યું હશે કે સિંહ જોવા મળ્યા કે સિંહ રસ્તા પર આવી ગયા, પરંતુ ક્યારે સિંહે હુમલો કર્યો તે વાત તમે સાંભળી છે ખરા? આ વાત અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે કંઈક આવો જ બનાવ બન્યો છે વિસાવદરમાં, કે જ્યાં એક સિંહણે 13 વર્ષની માસૂમ બાળકીનો જીવ લઈ લીધો છે. બનાવની જો વિગતવાર વાત કરીએ તો વિસાવદરના બરડિયા ગામનો આ બનાવ છે કે જ્યાં એક 13 વર્ષની રાહલી બાટા નરસિંહ નામની બાળકીને સિંહણે ફાડી ગાધી છે, જેના કારણે બાળકીના પરિવારમાં શોકનો માહોલ ફેલાઈ ગયો છે. ચોંકાવનારી વાત એ છે કે સિંહણ જ્યારે બાળકીને પાડી ગઈ ત્યારે તેના બાળકીના પિતા સિંહણ પાસે ગયા અને તેને બાળકીને છોડાવી હતી. જે સમયે આ બનાવ બન્યો તે સમયે બાળકી તેના પિતાને બેટરી આપવા માટે જઈ રહી હતી. જે જ સમયે સિંહણ દ્વારા બાળકી પર હુમલો કરવામાં આવ્યો હતો. જો કે પિતાએ બાળકીને સિંહણ પાસેથી છોડાવી હતી, પરંતુ બાળકીના ગળાના ભાગે તેમજ શરીરના અન્ય ભાગોએ વધુ ઈજા પહોંચી હતી, જેથી બાળકીનું કરુણ મોત નીપજ્યું છે. ઉલ્લેખનીય છે કે સિંહણે બાળકીના ગળાના ભાગે હુમલો કર્યો હતો, સાથે જ શરીરના અન્ય ભાગે પણ હુમલો કર્યો હતો, જેના કારણે બાળકીનું કરુણ મોત નીપજ્યું છે. જો કે જ્યારે સિંહણે બાળકી પર હુમલો કર્યો ત્યારે તેના પિતાએ તેને સિંહણ પાસેથી છોડાવી હતી, પરંતુ બાળકીને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી અંતમાં તેને આ દુનિયાને અલવિદા કહી દીધું હતું. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.